હેલો મિત્રો, આજ અમારી પાસે છે refrigerator compressor ને આ compressor એક ફ્રીજની અંદર આવે છે ને આનું કામ છે ગેસને હેરાફેરી કરવું, એટલે કે હેરફેર કરવું. તો આ લગભગ એક ગેસને હેરફેર કરી શકે તો લગભગ આનાથી હવા પણ પૂરી શકશું. તો આપણે સૌથી પહેલા એક ફુગા સાથે, પછી Tube સાથે, પછી આપણી બાઇક સાથે ટ્રાય કરશું. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. ચાલો તો આપણે સ્ટાર્ટ કરીએ. ઓલ રાઈટ ગાઈઝ, આપણે બધું તૈયાર કરી નાખ્યું છે. અહીંયા આપણે નળી લગાડી દીધી છે. તો ચાલો તો આપણે ટ્રાય કરીએ. 1 2 and 3. તો અહીંયા pressure આવવા મળ્યું છે, જોઈ શકો છો તમે. ચાલો તો હવે ફુગા સાથે ટ્રાય કરીએ. ઓહો, આ ફુલાવા લાગ્યો. તો આનું કમ્પ્રેસ બહુ સારું છે, pressure પણ બહુ સારું છે. તો હવે જોઈએ, આ એક ફુગાને તો ફુલાવી શક્યું છે. હવે આપણે Tube સાથે ટ્રાય મારીએ, પછી આપણી બાઇક સાથે. આ જોતો કરો કઈડો મોટો છો,
50 बार बोल रहे हैं, पढ़ने लिखने वाले।
કરો કઈડો મોટો છો. ચાલો તો Tube સાથે ટ્રાય કરીએ. તો આપણી Tube તો ફાટી ગયેલી નીકળી છે, તોય છતાં આપણે આની સાથે ટ્રાય તો મારવાની જ છે. ચાલો તો આપણે એક જુગાડ કરીએ. આ લાગી ગયો છે આપણો દેશી જુગાડ. ચાલો તો આપણે હવે ટ્રાય કરીએ. તો આપણે આ Tube બનાવી નાખી છે વેસ્ટમાંથી બેસ્ટ. ચાલો તો હવે આને ટ્રાય કરીએ. તો હવે આ થઈ ગઈ લાકડા જેવી ને હવે આ ગમે ત્યારે ફાટી શકે એવી છે.
તો તમે જોઈ શકો છો આ ટ્યુબના ચિત્રે ચિત્રા નોખા કરી નાખ્યા છે. તો ચાલો તો હવે આપણા બાઇકમાં હવા પૂરી શકે કે નહીં, ચાલો તો આપણે ટ્રાય કરીએ. તો આ આવી ગઈ છે આપણી બાઇક. સૌથી પહેલા આપણે હવા કાઢીએ ને પછી આનાથી હવા પૂરીએ. તો આપણે આમાંથી બધી હવા કાઢી નાખી છે. તો આપણે બધી જ હવા કાઢી નાખી છે ને હવે આપણે આની સાથે ટ્રાય કરશું, કારણ કે આ ટાયરમાં 40 PSI ની જરૂર પડશે. તો ટ્રાય કરીએ છીએ થાય કે નહીં. ચાલો તો આપણે ટ્રાય કરીએ. તો આમાં હવા તો આવવાની સ્ટાર્ટ થઈ ગઈ છે. તો હવે બહુ લાંબી ઘડી આપણે હવા નથી પૂરવાની, કારણ કે આપણે tyre નથી ફાડવાનું. તો આમાં 40 PSI જેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. ચાલો તો હવે આને બંધ કરી દઈએ. બાઇકનું tyre હોય અથવા ફોર વ્હીલનું tyre હોય અથવા સાયકલનું tyre હોય, એ બધા જ ટાયરમાં આ હવા પૂરી શકે છે. તો તમને video રેફ્રિજરેશન કમ્પ્રેશનનો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.